સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ઢીંકાચિકા ચાર્લી સંસ્થા દ્વારા અનાથ બાળકીઓ માટે ગરબાનું આયોજન કર્યું પોલીસ સાથે બાળકીઓ પણ ગરબે ઘૂમી હતી સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઢીંકાચિકા ચાર્લી સંસ્થાની અનાથ છોકરીઓને પવિત્ર ઉત્સવ નવરાત્રીના ગરબે રમવાનો અવસર પ્રાપ્ત કરાવ્યો હતો સંસ્થાની પચાસ દીકરીઓ સાથે પોલીસના કર્મચારી પણ ગરબાના તાલે ઘૂમ્યા હતા ડીસીબી ઝોન ટુ ભગીરથ ગઢવી એસસીપી તેમજ સમાજસેવી ધર્મેશ ગામી સંસ્થાના સંચાલક જયરૂપભાઈ તેમજ ડોલીબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા સાથે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઉમદા હેતુ દીકરીઓને પોલીસ વિશે જાણકારી મળે પોલીસ પ્રત્યેનો આદર વધે નિડરતા આવે તે પ્રયાસ હેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આજે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઢિંકા ચીકા ચાર્લી એ નાની દીકરીઓ માટેની એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે બંને જયરૂપભાઈ જય જયરૂપભાઈ અને એમની આખી નોલી છે ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ આ બધાની ટીમે જે એમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે આ ઇન્સ્ટિટ્યૂટના દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં ગરબે રમ્યા છે માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓએ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે જેથી પોલીસ વિભાગને પણ ખૂબ આનંદ થાય છે અમે પણ આજે વધુ પ્રતિબદ્ધતા દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અને અમને એટલી શક્તિ આપે કે અમે એમાં સફળ થઈશું આ સાથે નવરાત્રિની તમામ ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને ખૂબ જ સારી રીતના ઉલ્લાસથી સેફ સેફટીથી આ તહેવાર ઉજવાય એવી બધાને વિનંતી અને શુભકામનાઓ છે